Good morning. તો આજે આપણે ભણવાની શરૂઆત કરીએ તે પહેલા એક સરસ મજાની નાની એવડી વાર્તા સાંભળશું. સાંભળવી છે ને બધાએ? તો જો, એક નાનું એવડું ગામ હતું અને ગામમાં એક બહેન રહેતા હતા. હવે આ બહેન છે ને, એને નાનો એવડો એક દીકરો, એટલે કે નાનો એવડો એને બાબો હતો. કેવડો કે ઘરમાં, ઓસરીમાં, ફળિયામાં દોડી શકે, રમી શકે, ચાલી શકે એવડો નાનો એવડો આવડો એવો એને બાબો હતો, દીકરો હતો. તો આ બેન છે ને, એને એક નોળિયાને પાળ્યો. કોને પાળ્યો? નોળિયાને. આપણા ઘરે આપણે બિલાડીનું બચ્ચું પાળીએ, કૂતરાનું બચ્ચું પાળીએ, કોઈ વળી પોપટ પાળે, કોઈ કબૂતર પાળે, પાળે ને બધા? એવી રીતે આ બેને છે એક નોળિયાનું બચ્ચું, એટલે કે એક નોળિયો પાળ્યો. નોળિયો તમે બધાએ જોયો છે? જોયો છે ને? ખિસકોલી જેવું લાંબુ થોડું પૂંછડું હોય અને આટલો લાંબો હોય, ભૂરા એના રૂસડા હોય. જોયો છે બધાએ? તો આવો એક નોળિયો પાળેલો. એટલે આખો દિવસ આ નોળિયો અને ઓલા બેનને એક નાનો દીકરો હતો ને બાળક, ઈ નાનો એનો દીકરો અને નોળિયો આખો દિવસ ઘરમાં છે દોડે, કૂદે, રમે અને પાછા એ આનંદ કરે. આ જે નોળિયો છે ને, એ ફરતો હોય ને દોડતો હોય ને કૂદતો હોય ત્યારે ઓલો નાનું બાળક છે એનું પૂંછડું પકડી લે અને ઊંચો કરે ને પાછો પૂંછડું પકડીને આઘો નાખી દે, પણ એનો પાળેલો હતો એટલે એ કઈ બાળકને કરે નહીં. આવી રીતે બાળક છે એ નોળિયા સાથે રમે, નોળિયો બાળક સાથે રમે અને આખો દિવસ બે આખા ઘરમાં ધમાચકડી મચાવે અને આખો દિવસ દોડે ને કૂદે ને રમે અને આવી રીતે આનંદ કરે. હવે એક દિવસ બન્યું એવું કે આ બેન છે ને, તેને પાણી ભરવા જવું હતું. શું ભરવા જવું હતું? પાણી. પાણીનું બેડું ભરવા બાજુમાં એક ડંકી હતી, તો ડંકીમાં પાણી આવે તો ત્યાં પાણીનું બેડું ભરવા માટે બેનને બહાર જવાનું હતું. હવે બેનનું આ જે બાળક છે, એમનો બાબો, ઈ ઘોડિયું, તમે બધા ઘોડિયું છે બાળકને જોયું છે ને સુવારવા માટે, તો આ ઘોડિયાની અંદર આ બાળકને સરસ મજાનું સુવારી દીધું અને થોડીક વાર છે એને હિંચકો બેને નાખ્યો એટલે બાળક ઘસઘસાટ ઊંઘી ગયું. હવે બાળક છે એ ઘસઘસાટ ઊંઘી ગયું હતું અને ઘોડિયામાં સૂતું હતું અને નોળિયો છે એ ઓસરીમાં આજુબાજુ એ ખેલતો ને કૂદતો ને રમતો હતો. એટલે બેને જોયું તો બાળક સૂઈ ગયું હતું. એટલે બેનને એવું થયું કે જાગે તે પહેલા હું એક પાણીનું બેડું ભરી આવું. એટલે બેન છે એ પોતાના ઘરમાંથી બહાર નીકળે, ફળિયું હતું, ફળિયામાં એ ઝાપલી હતી. શું હતી? ઝાપલી. ખુલ્લું ફળિયું, તો ઝાપલી ઉઘાડે પાણીનું બેડું ભરવા માટે બહાર ગયા, ઝાપલી વાસે જતા રહ્યા.
બેન પાણી ભરવા ગયા અને થોડીક વાર થઈ ત્યાં આ બાજુ ઓસરીની અંદર સરસ મજાનું ઘોડિયામાં બાળક સૂતું હતું ને, ત્યાં ઘરમાંથી ક્યાંયથી મોટો લાંબો છે સાપ નીકળ્યો. શું નીકળ્યો? સાપ, મોટો કાળો સાપ નીકળ્યો. હવે આ સાપ છે એ રખડતો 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 ઓસરીમાં જ્યાં ઓલા બાળકનું ઘોડિયું હતું ને એ ઘોડિયાની બાજુમાં ઠેઠ પહોંચી ગયો. આમ પાયા ઉપર ચડવા જતો હતો ત્યાં છે એ ઘરમાં અને રસોડામાં રમતો રમતો નોળિયો છે બહાર આવ્યો. અને બહાર આવીને આમ કરીને આમ ડોકું નોળિયા ઊંચું કર્યું ત્યાં સામે સાપ હતો અને સાપ તો ઘોડીએ ચડવા જતો હતો. ક્યાં ચડવા જતો હતો? ઘોડીએ. ઘોડીએ ચડવા જતો એટલે નોળિયો આમેય તે તમને બધાને ખબર છે કે નોળિયો છે એ સાપને મારી નાખે, ખબર છે ને? એટલે નોળિયાએ તો સાપ જોયો, એમાં ઘોડિયા પાસે જોયો, નોળિયો છે દોડા દોડ આવ્યો અને આવી અને સાપને આમ કરીને આમ છે એ સાપને એને બટકું ભર્યું. એટલે સાપ અને નોળિયા બે વચ્ચે છે એ લડાઈ થઈ. આવું ક્યારેક તમે ટીવીમાં અથવા તો મોબાઈલમાં જોયું છે, સાપનો નોળિયો બાંધતા હોય તો નોળિયો છે એ સાપને આમ બટકા ભરે, સાપ છે એ નોળિયાને પાછા આમ ફૂફાડા મારે અને બેયની ખૂબ લડાઈ થઈ. પણ નોળિયો છે એ ચતુર હોય, સાપને પહોંચવા દે નહીં. એટલે નોળિયા છે એ સાપનું જે આ મોઢું આવે ને ફેણની બાજુમાં આમ પકડી લે નોળિયો અને પછી મૂકે નહીં. અને પછી છે એ નોળિયો છે એને છે એ આમ દોડે ને પછી થોડો પસાડે ને આવી રીતે કરે એટલે લોહી નીકળવા માંડે. એક બે વખત લોહી સાપ ઉપર લોહી નીકળી જાય પછી સાપ જીવે નહીં. એટલે થોડીક વાર લડાઈ કરી અને પછી સાપ છે એને નોળીએ મારી નાખ્યો અને એના બે ચાર કટકા કરી નાખ્યા. નોળિયાના દાંત છે ને એ બહુ તીક્ષ્ણ આવે, અણીવાળા આવે, એ આમ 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 કટકા કરી નાખે. એટલે સાપના બે ત્રણ કટકા કરી નાખ્યા અને આખો નોળિયાના બે આગલા પગ છે એના નખ બધા લોહી લોહી થઈ ગયા, નોળિયાનું મોઢું લોહી લોહી થઈ ગયું અને સાપને એને મારી નાખ્યો. બાળક તો એ ઘસઘસાટ ઊંઘતું હતું. હવે આ બાજુ નોળિયાએ આ સાપને મારી નાખ્યો અને ઓલી બાજુ બેન છે પાણી ભરવા ગયા હતા ને, એટલે પાણીનું બેડું ભરી અને પોતાની ઝાપલીમાં, પોતાના ફળિયા પાસે એની ઝાપલી હતી, ઝાપલી ઉઘાડી. ઝાપલી ઉઘાડીની અંદર આવ્યા ને ત્યાં ઝાપલીનો અવાજ નોળીએ સાંભળ્યો. કોને સાંભળ્યો? નોળીએ. એટલે નોળિયાને એમ થયું કે મારા માલિક આવી ગયા. એટલે નોળિયો તો નોળિયાને એમ થયું કે મેં છે ઓલા બાળકને બચાવ્યો હતો અને નોળિયો છે એ ઓલા બેનને ખૂબ વાલો હતો અને નોળિયાને એ બેન ખૂબ વાલા હતા. આપણે આપણા ઘરે આવી તો આપણું પાળેલી બિલાડી હોય, પાળેલું કૂતરું હોય તો આપણે ઘરમાં આવી તો ફળિયામાં હોય તો આપણે સામે દોડા દોડા આવે કે ન આવે? એમ નોળિયો છે એ કૂદતો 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 ઓલા બેન છે એ બેડું ભરીને આવ્યા ને એની સામે ગયો ફળિયામાં. ક્યાં ગયો? ફળિયામાં. અને બાળક તો ઘરમાં હતું, એટલે ઘરમાં નીકળીને ફળિયામાં ગયો ને ત્યાં બેને આમ જોયું ને તો નોળિયો છે એનું મોઢું છે એ બધું લોહી લોહી હતું, એના આગલા પગના બે નખ લોહી લોહી હતા. અને બેનને તો એમ થયું, અરે આ નોળિયાના મોઢા ઉપર અને હાથ ઉપર તો લોહી ભર્યું છે.
એમને વિચાર્યો, ઘરમાં કોઈ બીજું હતું નહીં, ઘર તો એકલું હતું. એટલે એમ તો નક્કી આ નોળિયાએ છે એ ઓલું બાળક જે ઊંઘતું હતું ને ઘોડિયામાં, નક્કી મારા દીકરાને આ નોળિયાએ મારી નાખ્યો અને એને નુકસાન પહોંચાડ્યું. નક્કી મારા બાળકને એને નોળિયાએ મારી નાખ્યો હશે. એટલે ઓલા બેને તો કંઈ પણ વિચાર કરે તે પહેલા સીધું જ માથા ઉપર ઓલો હાંડો અને ગાગર હતું ને હેલ, એ સીધી આમ આમ નોળિયાને મારી અને નોળિયાને હાંડો અને ગાગર મારી એટલે નોળિયો તો મરી ગયો, ત્યાં ત્યાં મરી ગયો. એટલો બધો વજન નોળિયા ઉપર આવ્યો, નોળિયો જીવો નહીં. અને બેન છે એ દોડતા દોડતા છે એ સીધા ઘરમાં ગયા અને ઘરમાં જોયું ને તો એને આશ્ચર્ય થયું. ઘરમાં જોયું તો ઘોડિયામાં તો એમનો બાળક ઘસઘસાટ ઊંઘતો હતો, બાળક તો સુરક્ષિત હતું. પછી એમને બાજુમાં જોયું તો ઘોડિયાની બાજુમાં જ તે સાપના બે ત્રણ ટુકડા પડ્યા. આ સાપને કોઈને માર્યો હતો? નોળિયાએ. પછી બેનને એમ થયું, અરે રે, બહુ ખોટું થઈ ગયું, ભારે કરી, મેં તો કંઈ પણ વિચાર્યા વગર નોળિયાને હેલ મારી અને નોળિયાને મારી નાખ્યો. ખરેખર નોળિયો જો આજ ન હોત તો આ સાપ છે મારા બાળકને કરડી જાત. મારા બાળકને કોને બચાવ્યો? નોળિયાએ. તો મારે નોળિયાને તો અભિનંદન આપવા પડે, નોળિયાને ધન્યવાદ આપવા પડે. એની જગ્યાએ નોળિયાને મેં શું કર્યું? મારી નાખ્યો. એટલે બેનને ખૂબ પસ્તાવો તો બેન તો રડવા માંડ્યા, બેનની આંખમાં આંસુડા આવી ગયા. પણ એક વખત જે બન્યું એ થયું ન થયું થાય નહીં. અને વગર વિચારે જો આપણે આવું કામ કરીએ, કોઈ પણ કામ કરતા પહેલા વિચાર કરવો જોઈએ. અને વગર વિચારે આપણને જ્યારે ક્રોધ ચડે, આપણને જ્યારે ક્રોધ ચડે અને વગર વિચારે જો તમે કામ કરો તો પાછળથી પસ્તાવાનો વારો આવે. આ બેનને પાછળથી ખૂબ પસ્તાવો થયો, પણ હવે નોળિયો જીવતો થાય નહીં. તો આવી સરસ મજાની એક આપણે નાની વાર્તા હતી.